નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિની વાતુમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશી, કે જેને દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે, તેના વિશે વાત કરીશું. કેમ કે આ વખતે બે એકાદશી આવે છે, તો આપણે આ વ્રત કોણે ક્યારે કરવાનું રહેશે તેના પૂજા પારણાના શુભ મુહૂર્ત વિશે વાત કરીશું. તથા આ એકાદશી પર તુલસી વિવાહ પણ કરવામાં આવે છે, તો તુલસી વિવાહ ક્યારે કરવામાં આવશે તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપ સુધી પહોંચતી રહે. દેવઉઠી એકાદશીનું મહત્વ. મિત્રો, દેવઉઠી એકાદશીના નામ ઉપરથી જ સમજાય કે આજના દિવસે દેવ જાગે છે. જી હા, આજે ચાતુર્માસની પૂર્ણાહુતિ થાય છે. ચાર માસ પહેલા ભગવાન જે ગાઢ નિંદ્રામાં પોઢ્યા હતા તે આજે યોગ નિંદ્રામાંથી જાગૃત થાય છે અને ચાતુર્માસની પૂર્ણાહુતિ થાય છે. તથા જગતના પાલનહાર ભગવાન પુનઃ જાગીને સૃષ્ટિના પાલન પોષણનો કાર્યભાર પોતાના હાથમાં લે છે. આજથી ભીષ્મ પંચક વ્રતનો પણ શુભારંભ થાય છે, કે જે દેવ ઉઠી એકાદશીથી શરૂ કરીને પૂનમ સુધી ચાલે છે. આ સિવાય આજે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે. કહેવાય છે કે ચાતુર્માસ દરમિયાન કોઈ પણ પ્રકારના માંગલિક, સાંસારિક કે લગ્ન જેવા માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. માત્ર વ્રત, ઉપવાસ, જપ અને તપસ્યા જેવા ધાર્મિક કાર્યો, તીર્થસ્થળોમાં જઈને સ્નાન, દાન અને નામજપ કરવામાં આવે છે. પરંતુ આ દેવ દિવાળીથી જ ફરીથી આ લગ્ન કાર્ય, માંગલિક કાર્યો, સાંસારિક કાર્યોની શુભ શરૂઆત થઈ જાય છે અને જ્યારે કમૂરતા આવે છે ત્યારે ફરી તેમાં રોક લાગી જાય છે. તો હવે આ કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાયણનું પૂજન કરવામાં આવે છે, કે જેને દેવ દિવાળી એટલે કે દેવોની દિવાળી પણ મનાવવામાં આવે છે. ભગવાનના સૂઈ જવાથી દેવશયની એકાદશી અને ભગવાનના ઉઠી જવાથી દેવઉઠી એકાદશી. આ એકાદશીના દિવસે પશુ પક્ષીઓની સેવા કરવી, ગૌમાતાને લીલું ઘાસ ખવડાવવું, ગરીબ જરૂરિયાતમંદ લોકોને સહાય કરવી, દાન પુણ્યનું કાર્ય કરવાનું, પૂજન અર્ચન કરવાનું, સુપાત્ર બ્રાહ્મણને દાન આપવાનું અને પારણા કરતી વખતે પણ, એટલે કે એકાદશીના બીજા દિવસે જ્યારે આપણે વ્રતને પૂર્ણ કરીએ છીએ ત્યારે પણ આપણે દાન પુણ્યનું કાર્ય કરી શકીએ છીએ. અને જે લોકો એકાદશી નથી કરતા, વ્રત નથી કરતા, ઉપવાસ નથી કરી શકતા, તે લોકો પણ જો આજના દિવસે ભગવાનનું નામ જપ કરે છે, ભગવાનના પાઠ કરે છે અને દાન પુણ્યનું કાર્ય કરે છે, પુણ્યના કાર્યો કરે છે, તેને એકાદશીનું ફળ આપોઆપ મળી જાય છે. કેમ કે એકાદશી એટલે માત્ર ઉપવાસ જ નહીં, ભૂખ્યું રહેવું જ નહીં, પરંતુ આ દરેક કાર્યો કરવા કે જેનાથી આપણને એકાદશીનું સંપૂર્ણપણે ફળ મળે છે. આ એકાદશીના દિવસે સવારે સ્નાનાદિક કાર્યોમાંથી પરવારીને ભગવાન નારાયણનું પૂજન થાય છે, લક્ષ્મી નારાયણનું પૂજન થાય છે, અથવા તો આપણા ઘરમાં લાલાની સેવા હોય, ભગવાન શ્રી રામમૂર્તિની સ્થાપના હોય કે પછી સ્વામિનારાયણને માનતા હોય તો તેમનું પણ આજે પૂજન કરી શકાય છે.
આજે ભગવાનને ખાસ કરીને શેરડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને આખી શેરડીનો માંડવો બનાવવામાં આવે છે અને તુલસી ક્યારે પણ એક શેરડી મૂકવામાં આવે છે. એટલે આવી રીતે આ દેવઉઠી એકાદશીનું આપણા ધર્મમાં મહત્વ બતાવવામાં આવેલું છે. તો આવો હવે આપણે જાણીએ કે દેવઉઠી એકાદશીનું વ્રત ક્યારે કોણે કરવાનું રહેશે, કોણે એક તારીખે અને કોણે બે તારીખે વ્રત કરવાનું રહેશે અને તેના પારણા ક્યારે કરવાના રહેશે, તેનો સાચો સમય શું છે તે આપણે જાણી લઈએ અને તુલસી વિવાહ ક્યારે થશે તે પણ જાણી લઈએ. મિત્રો, આ કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિની શરૂઆત એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારે સવારે નવ વાગીને અગિયાર મિનિટે થાય છે, કે જે પૂર્ણ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે સવારે સાત વાગીને એકત્રીસ મિનિટે થાય છે. એટલે આ પ્રમાણે એકાદશીની તિથિ બે દિવસ રહેવાની છે અને એકાદશીનું વ્રત બે દિવસ થશે, એક નવેમ્બર અને બે નવેમ્બર. વૈષ્ણવ સંપ્રદાય બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે સવારે છ વાગીને ચોત્રીસ મિનિટથી આઠ વાગીને છેતાળીસ મિનિટ સુધીમાં અને અન્ય સંપ્રદાય એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારે સવારે નવ વાગીને અગિયાર મિનિટમાં. નોંધ: વૈષ્ણવ સંપ્રદાયના લોકો એકાદશીનું વ્રત ત્યારે કરે છે જ્યારે એકાદશીની તિથિ દ્વાદશી એટલે કે બારસની તિથિ સાથે જોડાયેલી હોય. જે લોકોએ એક નવેમ્બરે એકાદશીનું વ્રત રાખ્યું છે તેમણે પારણા બીજા દિવસે એટલે કે બે નવેમ્બરના રોજ કરવાના રહેશે. જે લોકોએ બે નવેમ્બરે એકાદશીનું વ્રત રાખ્યું છે વૈષ્ણવ સંપ્રદાય, તેમણે પારણા ત્રીજા એટલે કે ત્રણ નવેમ્બરના રોજ કરવાના રહેશે. સમયની દરેક લોકો ખાસ નોંધ લેજો, સમય આડાવડો ના થાય, તારીખ આડાઅવળી ના થાય તેનું ખાસ ધ્યાન રાખજો. જો સમજાયું ના હોય તો ફરી એક વખત આ વિડીયો જોઈ લેજો. તુલસી વિવાહ તથા મિત્રો, આ દેવઉઠી એકાદશી છે, આ દિવસે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે. તુલસી વિવાહ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે કરવામાં આવશે. તુલસી વિવાહ મુખ્યત્વે સાંજના સમયમાં કરવામાં આવે છે, જેમાં ઘણા લોકો ગોધૂળી મુહૂર્તમાં એટલે કે સાંજે છ ને ચારથી છ ને ત્રીસ સુધીમાં અથવા તો પ્રદોષકાળમાં પણ આ પૂજા કરતા હોય છે. મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને આ દેવઉઠી એકાદશી આ વર્ષે ક્યારે છે તથા વ્રતના શુભ પારણા મુહૂર્ત સમય શું છે, તુલસી વિવાહ ક્યારે છે તેની જાણ થઈ ગઈ હશે. તો આવી જ રીતે હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આ દેવઉઠી એકાદશી વ્રતનો વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું તથા તુલસી વિવાહની પણ કથા સાંભળીશું, તુલસી માતાનો પાઠ કરીશું, ભગવાન વિષ્ણુ નારાયણનો પાઠ કરીશું. તો આપ સૌ લોકો અમારી સાથે એકાદશીના દિવસે સત્સંગ કરજો, ભગવાનના પાઠ કરજો તેવી અમે આપ સૌ લોકો પ્રત્યે આશા રાખીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રોને મોકલી અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપ સુધી પહોંચતી રહે. તો આશા સાથે હવે મને રજા આપો, ત્યાં સુધી આપ સૌ લોકોને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.